નવરાત્રિના પાવન પર્વે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા રૂપાણી પરિવારના અંગદાન કરાતા સાત વ્યક્તિના નવજીવન તેને આપ્યું છે બાસઠ વર્ષીય મહિલા બ્રેન્ડેડ જાહેર થતા પરિવારે અંગદાન કર્યું છે નવરાત્રીના પાવન પર્વે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા રૂપાણી પરિવારના અંગદાન થકી સાત વ્યક્તિને નવજીવન મળ્યું છે વાત એમ છે કે ગત તારીખ ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વડોદરા ખાતે માતાજીના મંદિરે દર્શન કરવા જવાનું હોવાથી દર્દી પાર્વતીબેન વહેલી સવારે પોતાના નિત્યક્રમ પ્રમાણે બાથરૂમમાં નાહવા માટે ગયા હતા પરંતુ બાથરૂમમાંથી ઘણી વાર સુધી બહાર નહીં આવતા તેમના પરિવારજોની દરવાજો ખોખડાવતા અંદરથી અજુકતો અવાજ આવતા પરિવારજનોની દરવાજો થોડી અંદર જોયું ત્યારે પાર્વતીબેન બેભાન હાલતમાં મળ્યા હતા તેથી તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા ત્યાં પ્રાથમિક સારવાર દરમિયાન ફરજ પરના ડૉક્ટરે જરૂર રિપોર્ટ કર્યા હતા દર્દીને વધુ સારવાર માટે તેમના સંબંધીઓએ પીપી સવાણી હોસ્પિટલ વરાછા રોડ ખાતે શિફ્ટ કર્યા હતા દર્દી બેભાન અવસ્થામાં હોવાથી આઈસીયુના ડોક્ટર જીગ્નેશ ગંગડીયા દ્વારા જરૂરી રિપોર્ટ કરાવ્યા હતા પરંતુ રિપોર્ટ અનુસાર દર્દી બ્રેન્ડેડ હોય જેથી હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટર જીજ્ઞેશ ગેગડિયા ડોક્ટર હિતેશ ચિત્રોડા ડોક્ટર નિકુંદ કાતરોડીયા અને ડોક્ટર પૂનમ સાવલીયા દ્વારા દર્દીને બ્રેન્ડેડ જાહેર કર્યા હતા દર્દીનું ઊંઘદાન થઈ શકે તેમ હોય તે માટે મેડિકલ એડમિન ડોક્ટર અનિલ સંતી સાહેબ દ્વારા જીનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સુરતના ફાઉન્ડર પીએમ ગોંડલિયા ડોક્ટર નિલેશ કાછડિયા વિપુલ તડાવિયા જસવીર કુંજડિયા નીતિન ધામેલિયાનો સંપર્ક કર્યો હતો જીવદી પોરગઢ ડોનેશન ફાઉન્ડેશન દ્વારા પરિવારજનોને અંગદાન અંગે સમજાવતા પરિવારની સહમતી બાદ ગુજરાત સરકાર સોટો અને નોટોમાં રજીસ્ટ્રેશન પ્રક્રિયા કરી મૃતકના બંને હાથ અને બંને કિડની લીવર તથા બંને ચક્ષુનું દાન દ્વારા અન્ય સાત લોકોને જીવનદાન મળ્યું છે ગતરોજ પીપી સવાણી હોસ્પિટલથી અમને ફોન આવેલો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ પેશન્ટ છે તો આપ આપની ટીમ સાથે આવો અને પરિવારજનોને આપણે સમજાવીએ તો અમારી ટીમના પીએમ ગોંડલિયા ડૉક્ટર નિલેશ કાછડિયા જશવિન કુંજડિયા અમે સૌ પીપી સવાણી હોસ્પિટલ પહોંચ્યા ત્યાં પરિવારજનોને મળ્યા પાર્વતીબેન રૂપાણી ઉંમર વર્ષ બાસઠ જેવો ભડિયાદ ગામના વતની છે તેઓએ અગાઉથી જ સંકલ્પ કરેલો હતો કે મારે અંગદાન અથવા દેહદાન કરવું છે તો પરિવારજનોએ એમની આખરી ઈચ્છા હતી એ માટે એમણે પૂર્ણ કરી અને પરિવારજનો પણ એટલા જાગૃત હતા કે ભડિયાદ ગામમાં જ્યારે આ અંગદાન અવેરનેસનો કાર્યક્રમ થયો ત્યારે તેઓએ નક્કી કરેલ હતું કે અમારે અંગદાન અને દેહદાન પ્રત્યે જાગૃતિ ફેલાવી છે આ દર્દીના બંને હાથોનું દાન અમૃતા હોસ્પિટલ ફરીદાબાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું કિડની અને લિવરનું દાન એપોલો હોસ્પિટલ અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું બંને ચક્ષુ અનુદાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું તેમજ સમગ્ર ગુજરાત પોલીસ દ્વારા સુરત પીપી સવાણી હોસ્પિટલ થી સુરત એરપોર્ટ સુધીનો ગ્રીન કોરિડોર પ્રોવાઈડ કરવામાં આવ્યો હતો તેમજ સુરત થી અમદાવાદ સુધીનો બાય રોડ ગ્રીન કોરિડોર પૂરો પાડવાથી અમે સમયસર અંગોનું દાન પહોંચતું કરવામાં સફળ રહ્યા હતા વધુમાં ત્યાં સુધીમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરતના પ્રયાસોથી 26મો અંગદાન કરવામાં આવ્યું છે જેના થકી અન્ય 7 લોકોના જીવન જીવનદીપ ઉઠ્યા છે